ખાંભાના સરપંચના પિતા સામે એટ્રોસિટી એક્ટ મુજબ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ખાંભા સરપંચના પિતા બાબાભાઈ ખુમાણ સામે પોલીસ ફરિયાદ થતાં ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. મળતી માહિતી મુજબ સરપંચના પિતા બાબાભાઈ ખુમાણ સામે આરટીઆઈની માહિતીનો જવાબ ના આપીને માર મારી જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરવાની પોલીસમાં ફરિયાદ માહિતી માંગનાર યુવકે નોંધાવી છે. તો વેપારીઓ સરપંચના સમર્થનમાં આવ્યા હતા અને ખાંભા સજ્જડ બંધ પાડી ખાંભા પોલીસ અને મામલતદારને આવેદનપત્ર પાઠવી યોગ્ય કરવા રજૂઆત કરી હતી.
મારું નામ મહેન્દ્ર હરિયાણી. અમારા વેપારી અગ્રણી અને સર સરપંચના પિતાશ્રી બાબાભાઈ ખુમાણ, કે જે એક મોટા વેપારી છે, એની ઉપર ગઈકાલે દસ દસને આસપાસ એટ્રોસિટીની ફરિયાદ થઈ છે. ત્યારે અમારા વેપારીમાં એક આખો ભયનો માહોલ ઊભો થયો છે. તો વેપારી ઉપર આવું કૃત્ય થતું હોય તો બીજાની શું સલામતી? આ ભયને કારણે લોકોએ સ્વયંભૂ ગામ બંધ રાખી અને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. શક્ય છે તો બધા વેપારી તો આખો દિવસના મૂડમાં છે અને છતાં પણ કાંઈ પરિણામ નહીં આવે તો કેટલા દિવસ સુધી બંધ રહે એનું કાંઈ હજી કાંઈ નક્કી નહીં. વેપારી સરકારશ્રીને રજૂઆત કરશે કે આવી રીતે જે વેપારી છે એની ઉપર આવું કોઈ કૃત્ય ન થાય, કારણ કે સીધામાં સીધા જો કોઈ હોય તો વેપારી છે ને વેપારી ઉપર આવી ફરિયાદો થતી હોય તો વેપારી ભયના માહોલ વચ્ચે જીવી રહ્યો છે.